ભાવનગર શહેરમાં આવેલી સમરસ બોયઝ હોસ્ટેલ ખાતે ભોજનમાં જીવાત નીકળવાની પગલે વિદ્યાર્થીઓ દ્વારા ભારે દેકારો મચાવવામાં આવ્યો હતો. ભાવનગરની સમરસ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને છેલ્લા 3 દિવસથી ભોજનમાં જીવાત નીકળતી હોય જેની રજૂઆત કરવા જતા રોકવામાં આવ્યા હતા. આ મામલે સમરસ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીએ પોતાની વેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ભોજનમાં જીવાત નીકળવાની ઘટના બની રહી છે. આજે મોબાઈલ ફોન પણ અંદર લઈ જવાની મનાઈ કરી હતી. તેમને એવી શંકા હશે કે જીવાતવાળા ભોજનના ફોટા પાડવામાં આવશે. જો કે સરકાર દ્વારા સમરસ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને સારું અને પૌષ્ટિક આહાર મળી રહે તે માટે ખર્ચ કરવામાં આવી રહ્યો છે, પરંતુ સ્થાનિકો દ્વારા જીવાતવાળું ભોજન આપી રહ્યા છે.
બહાર બોલાવીને પૂછી લો તમને. વિદ્યાર્થી ભલે ને ઈ તમતાર ભલે ને ઉતારતા તમતારે, તમે આવી આવો બહાર. પણ મેં ક્યાં ના પાડી? તમતારે કરો તમતારે. એમ નહીં, બહાર વી આવો બહાર તમતારે, તમારે જે કરવું હોય, અંદર નહીં તમતારે. અંદર કરવાનું નહીં તમતારે, પરમિશન લેતો ક્યાં ના પાડીએ છીએ.
એમાં પાછો ઓલો પાછો આંગળી ચીંધી ગયો છે ને. ધાક ધમકી આપણે કરાવવાનું ને આપણે આપવાનું આવે.
હે,
નામ હું નામ?
નામ અત્યારે નવા સાહેબ આવ્યા છે એટલે એનું નામ મને નથી ખ્યાલ.
હા, પણ નામ તો હશે ને તમારા સાહેબનું નામ તો ખબર હશે ને તમને?
નવા સાહેબનું નામ નથી મને ખબર, અત્યારે નવા આવ્યા છે અધિકારી.
તમને સાહેબનું નામ નથી ખબર?
અને
બોલો, તમે નોકરી કરો છો.
હું ટ્રેનિંગમાં હતો, ટ્રેનિંગમાંથી હજી રિટર્ન થયેલો છું જુનાગઢ.
પણ હજી હમણાં તમે 5 મિનિટ પહેલા એની સાથે વાત કરી મોબાઈલમાં.
એ અહીંયા જે અત્યારે જે છે એ અધિકારી હારે વાત કરી મીનાબેન રાઠોડ, મીનાબેન રાઠોડ.
હા, એનું નામ શું? એનું નામ શું? ઓકે.
આ સમરસની અંદર છેલ્લા 2 વર્ષથી રહું છું. સમરસની અંદર આવી હવે અવારનવાર છે જે જમવાની સમસ્યા હોય છે અને હમણાં તો કેટલા દિવસથી, હમણાં 2 દિવસથી આંદોલન પણ કર્યું છે, પરંતુ સુધારો કમિટી નક્કી કરી છે, પરંતુ છતાં પણ વારા ઘડીએ જીવડા ખાવામાં આવે છે. જીવડા જમવાની અંદર, ભાતની અંદર જીવડા દાળની અંદર નીકળે છે અને અહીંથી બહારથી બધા લોકો છે એ વારા ઘડીએ મગાવવું પડે છે. સરકાર આપણા પાછળ એટલો ખર્ચો કરે છે તો છતાં પણ વિદ્યાર્થી આવું બહારથી શું કામ મગાવવું પડે? અને આજે તો ફોન અંદર પણ લાવવાની મનાઈ કરી છે, કેમ કે અંદર જીવડા નીકળે તો હું મેડમ કે ગમે ત્યાંનો અધિકારી જે છે એવું શું સમજે છે કે અમે અંદર જે જીવડા પડે એનો ફોટો પાડીને બહાર લીક કરી નાખીએ, એના માટે ફોટો ફોન પણ લઈ જવા નથી દેતા. તો આ જે સરકાર જે ખર્ચો કરવામાં આવે છે શું કામ કરે છે?